Investment related એક રિપોર્ટ હું વાંચી રહ્યો હતો. લેટેસ્ટ રિપોર્ટમાં જાણવા મળ્યું કે ઇન્વેસ્ટરો ફિક્સ ડિપોઝિટમાં જે રોકાણ કરે છે એના 30% જેટલું રોકાણ મ્યુચ્યુઅલ ફંડની સ્કીમોમાં થયું. એનો મતલબ એ થયો કે મ્યુચ્યુઅલ ફંડમાં જેટલું રોકાણ થાય છે એનાથી 3.5 ગણું વધુ રોકાણ છે એ ફિક્સ ડિપોઝિટમાં થાય છે. તો ફિક્સ ડિપોઝિટમાં રોકાણ કરવાવાળા માટે બે સવાલો છે. પહેલો સવાલ, તમે ફિક્સ ડિપોઝિટમાં શા માટે રોકાણ કરો છો? તમને એવું લાગે છે કે ફિક્સ ડિપોઝિટનું રિટર્ન એ મ્યુચ્યુઅલ ફંડ કરતાં વધુ છે એટલા માટે કરો છો? બીજો સવાલ, તમને ફિક્સ ડિપોઝિટનું ઇન્વેસ્ટમેન્ટ સુરક્ષિત લાગે છે એટલા માટે તમે મ્યુચ્યુઅલ ફંડની બદલે ફિક્સ ડિપોઝિટમાં ઇન્વેસ્ટ કરો છો. હવે આ બંને સવાલોનો જવાબ આપણે જાણવાની કોશિશ કરીએ. હું એવું માનું છું કે ફાઇનાન્શિયલ લિટરસીના અભાવે આપણે ઇન્વેસ્ટમેન્ટના ખોટા નિર્ણયો લેતા હોય છે. તમે જ્યારે એસબીઆઈમાં ફિક્સ ડિપોઝિટ કરાવવા જાઓ છો તો એસબીઆઈ તમારા એ પૈસા લઈ અને બિઝનેસમેનોને લોન આપે છે. તમે 6.5%ની ફિક્સ ડિપોઝિટ કરાવો છો, બેંક છે એ 11-12% એ બિઝનેસમેનોને લોન આપે છે અને બિઝનેસમેન 15-16% કમાય છે અને એમાંથી એ લોન ભરપાઈ કરે, એ લોન ભરપાઈ કરી એમાંથી બેંક છે એ તમને ફિક્સ ડિપોઝિટના પૈસા પરત કરે. આ સિસ્ટમથી હવે તમે જો એ બિઝનેસમેનના સીધા જ ભાગીદાર બની જાઓ તો તમને 15-16%નું રિટર્ન મળે, એટલે કે ફિક્સ ડિપોઝિટ કરતાં લગભગ ડબલ રિટર્ન મળે. હવે વાત રહી સુરક્ષાની. તમે જે પૈસા આપ્યા છે એ બેંકે બિઝનેસમેનોને લોન આપી. જો બેંક બિઝનેસમેનો છે એ બેંકને લોન પરત નહીં કરી શકે તો બેંક તમારી ફિક્સ ડિપોઝિટની રકમ કેવી રીતે પરત કરશે? એટલે 90% કરતાં વધારે બિઝનેસમેનો જ્યારે લોન ભરપાઈ કરે છે ત્યારે જ તમારા નાણાં તમને પરત મળે છે. તો હું ડાયરેક્ટ જો એમનો ભાગીદાર બનું તો 90% કરતાં વધારે શક્યતા છે કે હું ફિક્સ ડિપોઝિટ કરતાં ડબલ રિટર્ન મેળવી શકું. બીજી વાત, ફિક્સ ડિપોઝિટમાં રહેલા જોખમ વિશે મોટાભાગના ઇન્વેસ્ટરો જાણતા નથી. હું ફિક્સ ડિપોઝિટમાં એટલા માટે રોકાણ કરું છું કે 10 વર્ષ પછી એ ડબલ થઈ જશે તો મને ઘર ખર્ચમાં ઘર ખર્ચ કર્યા પછી પણ પૈસા વધશે, આ મારી માન્યતા છે. પરંતુ શું હકીકતમાં એવું થાય છે? તમને બે લાઈવ અનુભવ કહું. 2003માં ભાવનગરમાં એક સારી રેસ્ટોરન્ટમાં ગુજરાતી થાળી એ 65 રૂપિયાનો ભાવ હતો.
એટલે કે 22 વર્ષ પહેલાં મારો ગુજરાતી થાળીનો ભાવ 65 રૂપિયા હતા, તો મેં એની એક ફિક્સ ડિપોઝિટ કરાવી કે જેથી ભવિષ્યમાં એ અનેક ગણા થઈને પાછા આવે તો હું એમાંથી 2 દિવસ સુધી ગુજરાતી થાળી જમી શકું. તો 2025માં 6.5%ની ફિક્સ ડિપોઝિટ મેં કરાવી હતી. એ 2025માં પાકીને આવ્યા ત્યારે મને 260 રૂપિયા મળ્યા. એટલે કે 65 રૂપિયાના 260 રૂપિયા મળ્યા. એટલે મને એમ થયું કે મને ફિક્સ ડિપોઝિટમાં ઘણું મોટું રિટર્ન મળ્યું. પરંતુ એ 260 રૂપિયા લઈને એ જ રેસ્ટોરન્ટમાં ફરીવાર હું ગુજરાતી થાળી જમવા ગયો તો મને ખબર પડી કે એ જ થાળીનો ભાવ અત્યારે 330 રૂપિયા છે. એટલે કે એ જ એક ગુજરાતી થાળી જમવા માટે મને 70 રૂપિયાની ઘટ પડી, 70 રૂપિયાનું નુકસાન થયું. એટલે હું જે માનતો હતો કે ફિક્સ ડિપોઝિટમાં મને વધુ પૈસા મળશે તો હું 2 વખત ગુજરાતી થાળી જમી શકીશ, એની બદલે એક વખતમાં પણ મને નાણાં ઓછા પડ્યા. એવું જ બીજું એક્ઝામ્પલ તમને અમૂલ દૂધનું લઉં. દૂધની જરૂરિયાત આપણી રોજિંદા જરૂરિયાતમાં સૌથી અગત્યની જરૂરિયાત છે, કારણ કે એમાંથી આપણે ચા બનાવીએ છીએ, એમાંથી આપણે દહીં બનાવીએ છીએ, છાશ બનાવીએ છીએ અને બાળકોને દૂધ પીવા પણ આપીએ છીએ. હવે આજથી 20 વર્ષ પહેલાં 1 લીટર અમૂલ દૂધનો ભાવ 19 રૂપિયા હતો. એ 19 રૂપિયાની મેં 20 વર્ષની ફિક્સ ડિપોઝિટ કરાવી દીધી. તો 20 વર્ષ પછી એ ફિક્સ ડિપોઝિટમાં મને 67 રૂપિયા પાછા મળ્યા. અને ફરી હું 1 લીટર દૂધ લેવા ગયો તો એ 1 લીટર દૂધનો ભાવ 70 રૂપિયા છે. એટલે કે 3 રૂપિયાની 1 લીટર દૂધમાં મને ઘટ પડી. એટલે તમે જે ફિક્સ ડિપોઝિટમાં ઇન્વેસ્ટ કરો છો ભવિષ્યની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને, પરંતુ એ તમને નુકસાનીમાં રાખે છે. તમારું ઇન્વેસ્ટમેન્ટ તમને નુકસાની આપે છે. તમે એમ સમજો કે આ તમારી જિંદગી છે એ 30-30ની મેચ છે, 30-30 વર્ષની મેચ છે. 30થી 60 વર્ષ તમે થોડી થોડી બચત કરીને ઇન્વેસ્ટમેન્ટ કરો છો, જેથી 60થી 90 વર્ષની ઉંમરમાં એ તમારા ઇન્વેસ્ટમેન્ટમાંથી તમને જે પૈસા મળે એમાંથી ઘર ખર્ચ કાઢી શકો. તો પહેલાં 30 વર્ષ તમે બચત કરીને ઇન્વેસ્ટ કરો છો અને બીજા 30 વર્ષ એમાંથી એ પૈસા તમે ખર્ચ કરો છો. હવે પહેલાં 30 વર્ષ તમારે વધુમાં વધુ સારું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે, કારણ કે બીજા 30 વર્ષ એ ઇન્ફ્લેશનની બેટિંગ આવશે, મોંઘવારીની બેટિંગ આવશે, જે તમારી બચતને ઓછી કરશે. એટલે એવું શક્ય બને કે તમે જો યોગ્ય ઇન્વેસ્ટમેન્ટ ન કર્યું હોય તો 60 વર્ષ પછી જે તમારી બચત, જે ઇન્વેસ્ટમેન્ટ છે એમાંથી ખર્ચ કરો તો 75ની તમે ઉંમરે પહોંચો ત્યાં સુધીમાં તમારું ફંડ ખાલી થઈ જાય. અને જે રીતે સરેરાશ આયુષ્ય વધી રહ્યું છે એ રીતે લાગે છે કે 90 વર્ષ સુધી તો તમે આયુષ્ય ભોગવશો જ, તો તમને નાણાંની ભીડ રહેશે. છેલ્લા 10-20 વર્ષથી જે લોકો ફિક્સ ડિપોઝિટમાં ઇન્વેસ્ટ કરે છે અને આજે રિટાયર થયા છે એ લોકો નાણાં ભીડ ભોગવી રહ્યા છે.
એના ફિક્સ ડિપોઝિટમાં વ્યાજમાંથી ઘર ખર્ચ નથી ચાલતો, એ ઘર ખર્ચ ઘટાડી રહ્યા છે, છતાં પણ એક પછી એક ફિક્સ ડિપોઝિટ એની વપરાઈ રહી છે, એનું ઇન્વેસ્ટમેન્ટ ઓછું થઈ રહ્યું છે. તમને બીજું એક્ઝામ્પલ આપું તો સોસાયટીમાં કોમન મેન્ટેનન્સના પૈસા ઉઘરાવ્યા હોય અને એના વ્યાજમાંથી સોસાયટીનો કોમન મેન્ટેનન્સનો ખર્ચ એ આપણે કાઢશું એવું નક્કી થયું હોય, પરંતુ જે રીતે મોંઘવારી વધે એ રીતે એના વ્યાજમાંથી કોમન મેન્ટેનન્સનો ખર્ચ ઉપાડી શકાતો નથી. ધીમે ધીમે બધી ફિક્સ ડિપોઝિટ વપરાતી જાય છે અથવા તો તમારે કોમન મેન્ટેનન્સ માટે વધુ નાણાં ઉઘરાવવા પડે છે. આ બે એના એક્ઝામ્પલ છે કે ફિક્સ ડિપોઝિટમાં કરેલું ઇન્વેસ્ટમેન્ટ લાંબા ગાળે નુકસાનકારક છે. રહી વાત મ્યુચ્યુઅલ ફંડના જોખમની, એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી મૂડી ગુમાવવાનો ડર રહે કે નહીં અથવા તો ઓછું વળતર મળે એનું જોખમ કેટલું, તો મારા વીડિયો તમે જોતા રહો. મ્યુચ્યુઅલ ફંડમાં જોખમ રહિત ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે કરી શકાય એ આપણે આવનારા વિડીયોમાં જોશું. આ વીડિયો જોઈ અને તમને કોઈ સવાલ ઊભા થતા હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો, જેથી આવનારા વિડીયોમાં એના હું જવાબમાં વીડિયો બનાવી શકું.